D N T V, a leading local news channel of Vadodara.
Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી કોર્ટમાં ચેક રિટર્ન જવાના કેસમાં એક આરોપીને રૂપિયા પાંચ લાખનો દંડ અને એક વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર કાંકરેજ તાલુકાના શિહોરી ગામના વતની અશોકકુમાર મગનભાઈ દવે પોતાના મિત્રો એવા રતનગઢ તાલુકો કાંકરેજ ગામના પટેલ ગોવિંદભાઈ રામાભાઈને ખર્ચ માટે અઢી લાખ આપ્યા હતા. તેમજ આ રકમનો દેના બેંક શિહોરી શાખાનો ચેક આપવામાં આવ્યો, જે ચેક ફરિયાદીએ પોતાના ખાતામાં જમા કરાવતા આ ચેક આરોપીના ખાતામાં જમા કરાવતા આરોપીના ખાતામાં બેલેન્સ ન હોવાને કારણે ચેક પરત ફર્યો હતો. જેથી ફરિયાદી અશોકભાઈ દવે આરોપી ગોવિંદભાઈ સામે પોતાના વકીલ એવી શાહ મારફતે શિહોરી કોર્ટમાં જોગવાઈ હેઠળ ફરિયાદ દાખલ કરી હતી. આ ફરિયાદ ચાલતા સિનિયર વકીલ અશ્વિનભાઈ શાહ ફરિયાદી તરફથી ધારદાર રજૂઆત કરી હતી અને આરોપીને સજા અપાવી હતી.